તો હું તમને બધાને વાર્તા કહેવાની છું. વાર્તામાં છે એક સસલો અને એક સસલી, બરોબર? આપણે બધાને રહેવા માટે શું હોય? ઘર હોય ને? પણ આ વાર્તામાં જે સસલી છે ને એ રિસાઈને બેઠી છે. આપણે ઘણી વખત ચાલતા હોય ને રિસામણા ને મનામણા, એટલે આ જે સસલી બેન છે ને બહુ રિસાઈને બેઠી છે એમ. અને રિસાઈ છે શેના માટે? કેમ કે એને કોઈ ઘર છે નહીં. રિસાઈને બેઠી, આખો દિવસ એક ખૂણામાં બેસી રહી. એટલે પેલો સસલો આવ્યો ને એને કીધું કે કેમ મારી રાણી બોલે આજ કેમ બોલતી નથી કે? તો કે શું બોલું તમારી જોડે, કેમ? તો કે આપણે કોઈ ઘર તો છે નહીં કે તમને ખબર નથી પડતી કે આ ચોમાસાની સિઝન આવે, વરસાદ કેટલો આવે, વીજળી ગાજે, મેઘ ગરજે અને વરસાદમાં હું પલળી જાઉં, મને તો બહુ બીક લાગે. તમે મને ઘર લઈ આપો તો જ આપણી બુટ્ટી, નકર આપણે બીની કિટ્ટા. આમ કરીને સસલી બેન તો રિસાઈન ખોલીને બેસી ગયા. સસલા ભાઈ કે કંઈક તો કરવું પડશે, આ મારી રાણી મનાવી તો પડશે જ કે ઘર તો લેવું જ પડશે કે હવે શું કરું? હવે એ થોડો આપણી જેમ બિલ્ડર પાસે જાય કે મકાનનો સોદો કરે કે જગ્યા જોવા જાય કે ઈંટો લાઈન જમે. એને વિચાર્યો વચ્ચેનો રસ્તો. એ તો પછી આયો દોડતો અને દોડતો આવીને એને સસીને કે હેલ મારી રાણી તને ઘર બતાવું. કે ક્યાં લઈ જાઓ? હેલ હેલ આપણું નવું ઘર જોવા. સસલી બેન તો એ મસ્ત ટના ટન તૈયાર થઈ ગયા, ફ્રોક બ્રોક પહેરી લીધું, પર્સ બર્સ ટીંગાડી, મોટા ચશ્મા ને ગોગલ્સ ને સેન્ડલ પહેરીને તૈયાર થઈ ગયા કે ચાલો હવે મકાન જોવા. એમ કરીને ગયા અને એને જેવું મકાન બનાવ્યું ને સસલી બેન તો એ નાઠાને દોડ્યા ને કે મારે આ ઘરમાં નથી રહેવું બાપા, મરી જવું છે કે શું? સસલો કે કેમ પણ બિયાસ કે આપણું જ મકાન છે. તો કે ના હો, મન બુદ્ધિ છે કે આપણું મકાન નથી. તો કે કેમ એમ કસ કે આપણું જ મકાન છે. સસલી કે મને દેખાય છે આ સિંહની બોર છે, તમે મારો જીવ ખાવા મને સિંહની બોરમાં લઈને જાઓ છો કે માર નથી આવું કે તમે મને મકાન લઈ દો તો જ વાત, નહીં તો બીજી બધી વાત પછી કે. સસલો કે તું ચિંતા ના કર, અંદર જા, સિંહ નથી તમ તારે અને આપણું જ ઘર રાખી, સિંહ આવશે ને તો એ આપણાથી બિન પાછો જશે. અને સસલા ભાઈ આપણને ખબર કેવા હોશિયાર, સસલી બેનને મોકલી દીધા અંદર અને પછી ગયા જંગલની અંદર, સરસ મજાના ફૂલ લાયા, પાંદડા લાયા, વેલા લાયા અને મસ્ત બધું આખી ગુફા હોય ને શણગારી નાખી. અને આગળનો દરવાજો આખો ને મોટો હતો, કેમ કે સિંહને જવા તો મોટી જગ્યા જોઈએ. આખો દરવાજો વેલાથી, પાંદડાથી, ફૂલથી ઢાંકી દીધો. આટલી એવી બખોલ રાખી જેમાંથી સસલો સસલી અવર જવર કરે. અને રસ્તામાં છેક સુધી આખા જંગલમાં અડધે સુધી મસ્ત પાંદડા ને વેલો નાખીને અને સુગંધી સુગંધી ફૂલો લગાવી દીધા. સિંહ રાજા તો આયા એ ટના ટન થઈને ગુફામાં, કેમ કે ખાઈ પીને આયા હતા કે હવે જઈને નીંદર આવી છે સુઈ જઈએ એમ. તો આપણા સિંહ રાજા તો મારું ખૂંચવા માંડ્યા, આ શું મારી ગુફાના રસ્તામાં? તોય જાય છે, આગળ જાય છે. અને ત્યાં આગળ જુએ તો આ મારા ગુફાનો રસ્તો કોણે બંધ કરી દીધો કે? અને આટલું એવું બખોલ જાય કેવી રીતે? ત્યાં તો ગુફાની અંદર બધું પેક થઈ જાય, પછી અવાજ કેવો આવે? એટલે પેલા સસલાભાઈ અંદરથી જોવે છે હો કે સિંહ આવે છે, જોરથી ગર્જના કરી.
કોણ આવ્યું છે મારી ગુફા આગળ? એનથી સિંહ બોલે એનથી ડબલ જોરથી સસલો બોલ્યો અને ગુફામાં અવાજ ગુંજાય. સિંહ રાજા તો આમ જુએ તેમ જુએ કે આ હું મારું બેટું, કોનો અવાજ આવે છે? કે હું અહીંયા ગુફામાં છું, કે હું આ જંગલનો વનરાજા છું, કે દેખાતું નથી? આખા જંગલની અંદર ફૂલ ને પાંદડા નાખ્યા છે, કોણ મને ડિસ્ટર્બ કરવા આવે છે અહીંયા? કે હું અહીંયા પૂજામાં બેઠો છું. સિંહ રાજા તો ગભરાણા, કરવું શું? તો કે લાઈન બે ડગલા આગળ જવું. ગયા આવ્યા કે જાઓ સેનાપતિ, કોણ આગળ આવે છે ગુફા આગળ? અને સેનાપતિ બનાવી દીધો વાંદરાભાઈને, જેનું કોઈ અસ્તિત્વ જ નહીં, હજી વાંદરાભાઈને જોયા જ નહીં, કે જાઓ સેનાપતિ એમ કહી દીધું. સિંહ રાજા તો માથા ત્યાંથી ભાગો રે ભાગો ભાઈ, આ વનરાજા આઈ બનશે આપણું. સિંહભાઈ તો ભાગે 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 અને ત્યાં હાચો ને વાંદરાભાઈ રસ્તા મળ્યા. હવે પેલા મગજમાં ગળી ગયું કે કોણ હે સેનાપતિ? વાંદરાભાઈ. વાંદરા જોઈને પાછા ઊભા રહી ગયા. વાંદરા કે ઊભા રહો, ઊભા રહો, જંગલના રાજા થઈને તમે આવું દોડો કે ચાલતું હશે? કે માતા જો વાત નહીં કરવી, કે તું મને પકડવા જ આવ્યો હો? કે તો કે હું ક્યાં તમને પકડવા આવ્યો હું? કે હું તો ના, મને ખબર હે, વનરાજાએ કીધું હે કે પેલા વાંદરાભાઈ સેનાપતિ હે, તમે મને પકડવા જ આવ્યા હો એમ કીધું. તો પછી કે ઊભા રહો, ઊભા રહો, શું વાત હે મને કહો. સિંહ રાજા તો શ્વાસ લીધો, પાણી પીધું ને પછી કીધું કે આ જંગલના રસ્તામાં જો કે કેટલા બધા ફૂલ હે, મારી ગુફા તો મસ્ત અને શણગારેલી, અંદર વનરાજા આવે કે અને વનરાજા એવું કહે કે જાઓ કે જી આયો ને લઈ આવો આપણે, કે એને મારી નાખીએ, એની બલિ ચડાવી દઈએ એમ. એટલે કે તું મને લેવા જ આવ્યો હું? કે ના ના, કે તમે ફૂલ પાંદડા જોયા ને એ જ મને ખબર હે કે ઓલો સસલો નાખતું હતું કે એ સસલું જશે અંદર, હેલો હેલો એમ કરીને લઈ ગયા. અને પેલા સસલા ભાઈએ જોયું કે આ તો હાચન વાંદરા ભાઈ આવી ગયા લઈને આને. તો સસલા ભાઈ પાછા બોલવા લાગ્યા, વાહ વાહ સેનાપતિજી, હવેથી હું તમને જંગલનો રાજા બનાવી દઈશ, કે તમે તો સિંહને લઈને આયા. અને એ પછી તો સિંહ રાજાએ શું વાંદરાભાઈને ચપાટ મારી હે, વાંદરાભાઈ ક્યાંય ને સિંહ રાજાએથી ક્યાંય ને ગુફામાં ક્યારેય આયા નહીં. આમ વાંદરાભાઈએ અને સિંહભાઈએ હરખો પાઠ ભણ્યો અને સસલાએ એની બુદ્ધિ વાપરીને એની રાણીને સરસ મજાનું મકાન અપાવ્યું.